સુરતમાં રોંગ સાઇડ વાહન ચલાવનાર સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા સુધીની કાર્યવાહી થશે વરાછા રેલવે ગંડા નજીક સિટકોનું કામ ચાલુ હોવાને લઈ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે છતાં વાહન ચાલકો ગીતાંજલિ પેટ્રોલ પંપ નજીકથી રોંગ સાઈડમાં પસાર થતા હતા બેરિકેડ લગાવવામાં આવ્યા છતાં લોકો રોંગ સાઈડમાં વાહન ચલાવતા હતા ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું રોંગ સાઈડ આવતા વાહન ચાલકોને દંડ કરવાની સાથે પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી ઉપરાંત પોલીસ અને પાલિકાની ટીમ દ્વારા રસ્તાને નરતરુપ વાહનો પણ ડિટેઇન કરવામાં આવ્યા તમે જોઈ રહ્યા છો આપણી લોકપ્રિય એસ નાઇન્ટી વન ઇન્ડિયા ટીવી ન્યૂઝ ચેનલ અત્યારે અહીંયા વેરહાઉસ ફ્રન્ટ અસ્તા વરાછા રોડ ઉપર જે સિટ્કો કામ ચાલે છે એના કારણે જે રોડ બંધ કરવામાં આવેલો છે અને એનું જે ડાયવર્ઝન આપવામાં આવેલું છે એના માટે જાહેરનાવું પણ બાર પાડવામાં આવેલું છે પણ તેમ છતાં લોકો દ્વારા જે રોંગ સાઈડમાં ડ્રાઇવિંગ કરવામાં આવે છે એના ઉપર વિશેષ કાર્યવાહી કરવા માટે આજે અહીંયા અમે ડ્રાઇવિંગમાં આયોજન કરી આમ તો તમે જાણો છો કે છેલ્લા ચાર દિવસથી થી મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અને સુરતના ના મેયર સાહેબ જે સૂચનાઓ આપેલી છે તે મુજબ આયુર્વેદિક કન્નાળા થી લઈ અને સરથાણા જકાત નાકા સુધીના રોડ ઉપર જે દબાણો થયેલા છે રોંગ પાર્કિંગ થયેલા છે ત્યાર પછી ભંગાર વાહનો જે પડેલા છે એ હટાવવાની કામગીરી ચાલુ છે અને સાથે સાથે રોંગ સાઈડ ના કેસો કરી રહ્યા છે